છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ.
નમસ્કાર દર્શક મિત્રો, Bagdanaની Babalમાં હાલમાં ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની હવે જે પૂછપરછ છે, જે એસઆઈટી દ્વારા હાથ ધરવામાં આવી હતી, તે હવે પૂરી થઈ ચૂકી છે. જયરાજ આહિરે આઈજી કચેરી ખાતે બહાર આવીને મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે મને કાયદા પર સંપૂર્ણપણે વિશ્વાસ છે અને મને જ્યારે પણ એસઆઈટી દ્વારા પૂછપરછ માટે બોલાવવામાં આવશે ત્યારે હું હાજર રહીશ અને એસઆઈટી દ્વારા જે પણ સવાલો મને પૂછવામાં આવ્યા હતા તે તમામ સવાલોના જવાબ મેં એસઆઈટીને આપ્યા છે અને મને કાયદા પર સંપૂર્ણ વિશ્વાસ છે. તો આવો આપણે સૌપ્રથમ સાંભળીએ જયરાજ આહિરે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતી વખતે શું કહ્યું છે.
શાંતિથી, શાંતિથી. જાણીએ છીએ સમગ્ર વિષય નીચો ફોન, થોડો ધવલા નીચો ફોન. બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
તો વાત કરીએ બગદાણાની બબાલની, કે જેમાં કોળી સમાજ દ્વારા ઘણા સમયથી માંગણી કરવામાં આવી રહી છે કે એફઆઈઆરમાં જયરાજ આહિરનું નામ નોંધવામાં આવે અને તેને એક સજા આપવામાં આવે, જેને લઈને હવે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ કે જે આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં બનાવવામાં આવી છે, તેમણે આજે સાંજે પાંચ વાગે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરને સમન્સ પાઠવ્યું હતું. આ પછી જયરાજ આહિર આઈજી કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમની ત્રણથી ચાર કલાક દરમિયાન ખૂબ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને તે પછી તેઓ બહાર આવ્યા અને ત્યારે તેમણે હવે કહ્યું છે કે મને કાયદા પર સંપૂર્ણ વિશ્વાસ છે અને ભવિષ્યમાં પણ જ્યારે એસઆઈટી દ્વારા મને બોલાવવામાં આવશે તેને લઈને હું હાજર રહીશ. હવે આપને જણાવી દઈએ કે નવનીત બાલધિયા, કે જેઓ બગદાણાની બબાલના પીડિત છે, તેમણે જયરાજ આહિર પર એવા આક્ષેપ કર્યા છે કે આ સમગ્ર ઘટનાને અંજામ એ જયરાજ આહિર દ્વારા આપવામાં આવ્યો હતો અને ઓગણત્રીસ ડિસેમ્બરે જ્યારે મને માર પડી રહ્યો હતો ત્યારે જયરાજ આહિર તેમના ફાર્મ હાઉસ પર આખું લાઈવ રેકોર્ડિંગ જોઈ રહ્યા હતા. અને આ સમગ્ર મામલે નવનીત બાલધિયાએ જ્યારે થોડાક સમય અગાઉ એસઆઈટી દ્વારા તેમનું નિવેદન નોંધવામાં આવ્યું ત્યારે નવનીત બાલધિયાએ તેમની પાસે જે ઓડિયો અને વીડિયો સહિત જે પંદર પુરાવા હતા તે તમામ પુરાવા એસઆઈટીને જમા કરાવ્યા છે. અને હવે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આજે જયરાજ આહિરની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જેને લઈને હવે આ કેસમાં નવો વળાંક આવે તેવી સંભાવના પૂરેપૂરી છે. અત્યાર સુધીમાં અગિયાર આરોપીઓને એસઆઈટી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે અને આજે આરોપીઓ છે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત મહુવાના જે પીઆઈ છે કે એસ પટેલ, ઉપરાંત બગદાણાના પૂર્વ પીઆઈ ડીવી ડાંગર, તેમની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને સાથે સરકાર દ્વારા પણ જે મહુવાના જે ડીવાયએસપી રીમા ઝાલા છે તેમની પાસેથી મહુવાનો ચાર્જ પણ લઈ લેવામાં આવ્યો છે. હવે Bagdanaની Babalમાં રાજકારણ ગરમાઈ ગયું છે અને જયરાજ આહિરે આજે તેમનું હવે નિવેદન જે છે પૂછપરછ હાથ ધરાઈ હતી તેમણે પોતાનું જે નિવેદન છે તે નોંધાવ્યું છે. તો હવે જોઈએ કે આ કેસમાં શું નવો વળાંક આવે છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.